દિયોદર ખાતે બાર એસોસિએશનના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. આ શુક્રવારે બાર એસોસિએશનના નવા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં દિયોદર કોર્ટ સંકુલમાં પણ વકીલ મંડળ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. દિયોદરમાં બાર એસોસિએશન માટે યોજાયેલી ચૂંટણીમાં સભ્યોએ બેલેટ પેપર મારફતે શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું હતું. મતગણતરી બાદ પ્રમુખ પદ માટે હરદેવભાઈ જોશી એકસઠ મતોથી વિજેતા બન્યા હતા, જ્યારે કે ઉપપ્રમુખ પદ માટે કેવી બારોટની ભવ્ય જીત નોંધાઈ હતી. આ ઉપરાંત ખજાનચી પદ માટે એનડી કછવા બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે કે સેક્રેટરી પદ માટે પીપી ગોસાઈની સતત પાંચમી વખત નિમણૂક કરવામાં આવી છે. બાર એસોસિએશનને નવા પ્રમુખ, ઉપપ્રમુખ મળતા કોર્ટ સંકુલ બહાર ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો હતો. વકીલ સભ્યોએ વિજેતા ઉમેદવારોને ફુલહાર પહેરાવી, ફટાકડા ફોડી વિજય ઉત્સવ ઉજવ્યો હતો. આ ચૂંટણી દરમિયાન બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં વકીલ સભ્યો હાજર રહ્યા હતા. દિયોદર કોર્ટ સંકુલમાં યોજાયેલી આ ચૂંટણીમાં વકીલ મંડળમાં વિશેષ ઉત્સાહ અને એકતા જોવા મળી હતી.
બાર એસોસિએશનના પ્રમુખ તરીકેની ચૂંટણીમાં મને સારા એવા ભવ્ય મતોથી વિજયી બનાવેલ છે, એ બદલ હું તમામ બારના સભ્યોનો ખૂબ હૃદયપૂર્વક, ભાવપૂર્વક એમને આવકારું છું, આભાર માનું છું. અને આજનો જે દિવસ છે એ ખૂબ જ ઉત્સાહભેર અને ઉત્સાહથી સર હળંગ સારું આખું વર્ષ બે હજાર છવ્વીસ નીકળે એ બદલ દરેકને.
બે હજાર છવ્વીસ લગત જે આજે ચૂંટણીનું આયોજન થયેલું, એ લગત આ અમારે અમારી પેનલમાંથી હરદેવભાઈ જોશી, કેવી બારોટ, પીપી ગોસાઈ, એનડી કછવા અને આ લોકો અમારા જે ઉમેદવારો હતા, તેમાંથી બિનહરીફ તરીકે સેક્રેટરીમાં પીપી ગોસાઈ ચૂંટાયેલા છે અને એનડી કછવા પણ બિનહરીફ ચૂંટાયેલા, જ્યારે હરદેવભાઈ જોશી અને કેવી બારોટની ચૂંટણી થયેલી, જે ચૂંટણીની અંદર આજે એમનો ભવ્ય વિજય થયો છે અને અમારે બહુ જ આજે અતિ આનંદ ઉત્સાહનો દિવસ છે.
ખુશીનો માહોલ છે. દિયોદર બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે એસ ટી જોશી સાહેબ, ઉપપ્રમુખ તરીકે કેવી બારોટ સાહેબ, મંત્રી તરીકે પીપી ગોસાઈ સાહેબ, ખજાનચી તરીકે એનડી કછવા સાહેબ તથા મહિલા મંડળમાંથી એક લાઇબ્રેરિયન તરીકે કે આર કિરી. સર્વાનુમતે સબ બધા રાજી ખુશીથી જીતીને આવ્યા છે. દરેકના આનંદ ઉત્સાહનો માહોલ છે.